ક્યારેય મોઢું ન ફેરવી શકે દીકરો કદાચ ગમે તેટલો ખરાબ કામ કરે દીકરો કદાચ માને ગમે તેવા વેણ બોલે પણ એ માને એ દીકરા પ્રત્યેનો પ્રેમ કોઈ બી ઓછો ન થાય દીકરો એક હોય તો એ ભલે બે હોય તો એ ભલે અને ચાર હોય તો એ ભલે મોટા દીકરાને જેટલો પ્રેમ કરે એટલો જ પ્રેમ એના નાના દીકરાને કરે એટલો જ પ્રેમ એના નાના દીકરાને એના પ્રેમમાં જરાય આમ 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 વધઘટ ન હોય એના પ્રેમમાં ખોટ ન હોય મારા મોટા દીકરો કમાય છે તો એને વધારે પ્રેમ અને નાનો દીકરો નથી કમાતો તો હું એને ઓછો પ્રેમ કરું ના સાહેબ માને તો બધા સરખા પણ વેદના તો એવી છે કે સમય પરિવર્તન થયો છે એકમાં ચાર દીકરાને પોતાની પેટમાં ઉછેરી અને પોતાના ગોદમાં ઉછેરીને મોટા કરી શકે છે એકમાં પોતાના ચાર દીકરાઓને પોતાના પેટની અંદર રાખી અને એની ગોદમાં રાખીને મોટા કરે છે પણ અત્યારના ચાર દીકરાઓ પોતાના મા બાપને પોતાના ફ્લેટમાં નથી રાખી શકતા સાહેબ માં એને પેટમાં રાખે છે આજે જ હું કેદારેશ્વર ગયો તો ત્યાં ધૂન ચાલતી હતી એ લોકો ગાતા હતા અને હું ત્યાં ગયો પછી મને ખબર પડી કે અખંડ ધૂન ચાલે છે પણ અખંડ ધૂન ને ગાનારા તો વ્યક્તિઓ એવા છે કે જેના દીકરાઓ સાચોતા નથી ને એ મા બાપ જયારે અહીંયા વ્યાયા છે ને જેને કાઢી મૂક્યા છે ને એ મા બાપ અહીંયા અખંડ ધૂન ગાય છે શું કરુણા છે મરી યુવાન મિત્રોને અને યુવાન બેનોને મારી પ્રાર્થના છે બાપ વૃદ્ધ મા બાપને પોતાની સાથે રાખજો આમાંથી કેટલા લોકો એવું ઈચ્છો છો તમે કે મારા વૃદ્ધાવસ્થાના સમયમાં મારો દીકરો અમારા દીકરાની પત્ની અમારી હારે રે કેટલા લોકો માનો છો આવું કેટલા લોકોની ઈચ્છા છે બસ આટલા જ લોકોની હજી એકવાર પ્રશ્ન કરું લગ્ન થયા પછી દીકરો અને દીકરાની પત્ની એ બે આપડી સાથે રે એવું કેટલા લોકો ઈચ્છો છો અખંડ ધૂન ત્યાંનો વારો હતો રોજના ત્રણ ત્રણ કલાકનો વારો હોય એનો વિચાર તો કરો સાહેબ અને તોય હું ભરોસા સાથે કહું સાહેબ ભલે દીકરાઓ એને નહીં સાચવતા હોય અહીંયા વ્યાવા છે આ અખંડ ધૂન ગાતા છે ને એ અખંડ ધૂનનો વારો પૂરો થતો છે ને જ્યારે ભગવાનને પગે લાગતા છે ને તો એમ કહેતા છે મારા દીકરાને સુખી કરજો સાહેબ આ મા બાપનું હૃદય બોલતું હોય છે બાપ તો અદ્ભુત પાત્ર છે સાહેબ માથી દીકરો જ્યારે જુદો થાય માથી એનું સંતાન જ્યારે જુદું થાય ત્યારે કોઈ દિવસ માની વેદનાને જાણજો ખબર પડશે કે માને કેટલી વેદના હોય છે એક ગામડામાં એક પતિ પત્ની હતા ને પતિ પત્નીને એક સાતેક વર્ષનું આઠેક વર્ષનું બાળક હતું બાજુના શહેરમાં ત્યાં લઈ જાય છે અને એ મેળો ભાતીગળ હતો બહુ મોટો મેળો ભરાતો હતો એટલે એ મેળાની અંદર બહુ બધા માણસોની ભીડ હતી ઘણા બધા માણસોની ભીડ હતી એમાં બરાબર એ ભીડમાં ને ભીડમાં ચાલ્યા જાય છે પતિ પત્નીનું ધ્યાન ન રહ્યું એમ આઠ વર્ષનો દીકરો પોતાના મા બાપથી જુદો પડી ગયો પોતાના મા બાપથી જુદો પડી ગયો દીકરો રડે છે કોઈ પણ વ્યક્તિ કાંઈ પૂછે એટલે એક જ વાતને એમ લઈને ઊભો છે કે મને મારી મા પાસે લઈ જાઓ મને મારી મા પાસે લઈ જાઓ આ બાજુ પત્ની ખબર પડી એટલે પત્નીને પણ ખબર પડી કે મારો દીકરો મારાથી ખોવાઈ ગયો છે એટલે આટલી મોટી જનમેદનીમાં મારો દીકરો ક્યાં ગયો હશે કોને ખબર એટલે એ જનતા પણ ચોધાર અશ્રુએ રડે છે આંખમાંથી અશ્રુની ધારા વહે છે દીકરો ક્યાં ગયો હશે એક કલાક બે કલાક ત્રણ કલાક આમ ત્રણ ચાર કલાક સુધી દીકરાને શોધો પણ દીકરો મળ્યો નહીં ને તો માં રડી રડી અને સૌ ગાંડી થઈ ગઈ ઘેલી થઈ માથાના વાળ વિખરાઈ ગયા અંગ ઉપરની સાડી પડી જાય વસ્ત્રો નીચે પડી જાય એનું ભાન રહી નહીં આંખમાંથી અશ્રુની ધારા બંધ ન થાય એનો પતિને સાંત્વના આપે છે દીકરી તું સાંભળ દીકરો મળી જશે આપણને પણ બંધ ન થઈ કારણ કે જનેતા છે સાહેબ રડવાનું બંધ ન કરે ખૂબ રડે છે કોઈ કે કહ્યું કે કામ કરો આ મેળાનું જ્યાંથી આયોજન થયું છે ત્યાં જઈ અને એમને આયોજકોને કહો ને તો કોઈક માઇકની અંદર એલાઉન્સમેન્ટ કરી આપશે તો તમારો દીકરો જ્યાં હશે ત્યાંથી કદાચ તમને પાછું મળી જાય પત્નીને લઈને જાય છે આયોજક મિત્રોને વાત કરે છે કે ભાઈ એક એલાઉન્સમેન્ટ કરી આપો ને મારું આઠ વર્ષનો એક દીકરો એનું નામ લાલો છે એને આવા કપડાના આવા કલરના કપડાં પહેર્યા છે અને અમારાથી જુદો પડી ગયો છે કોઈને મળ્યો હોય તો કયોને આપી જાય અમારી પત્ની અહીંયા રડી રડીને ગાંડી થઈ જશે નહીં તો દીકરાના વિયોગમાં થઈ એલાઉન્સમેન્ટ કરી આપ્યું એકાદ કલાક થઈ દીકરાને લઈને કોઈ યુવાન આવે છે પેલા આયોજક ભાઈઓ આ યુવાનને કે જો ભાઈ આ તારો દીકરો છે હા ભાઈ આ મારો દીકરો છે બાપ વળગી બાપે પણ એને ચુંબન કર્યું કારણ જેટલો દીકરો માને વાલો હોય ને એટલો જ દીકરો બાપને વાલો હોય સાહેબ એમાં ભેદ ન હોય પણ બાપ થોડોક આમ આમ કડક સ્વભાવનો કડક મિજાજનો હોય એટલે આપણને એમ થાય કે બાપને દીકરા પ્રત્યે દીકરીઓ પ્રત્યેક કંઈ પ્રેમ નથી ના સાહેબ જેટલો પ્રેમ માને હોય ને એટલો જ પ્રેમ બાપને પણ હોય દીકરાને કંઈ થાય તો એના બાપને ઊંઘ ન આવે કેટલી વેદના હોય બાપને શહેર માં રહેતો દીકરો કદાચ ની પત્ની સાથે રહેતો હોય અને ગામડેથી મા બાપ ઘણા સમય પછી આવે અને પત્ની એમ કહે કે લ્યો આવી ગયા પાછા હતા અહીંયા ગામડે રહ્યા તો હું વાંધો હતો અહિયાં અહીંયા નાના એવી જગ્યા માં રહેવાનું આમ તેમ છતાં એ ગામડેથી આવેલા વૃદ્ધ પતિ પત્ની પોતાના દીકરાને એમ કહે છે દીકરો સામે ચાલીને એમ કહ્યું બાપુજી પાછા પૈસા લેવા આવી ગયા હમણાં કેટલી મારે ધંધામાં મંદી ચાલે છે મારે આટલું લેણું થઈ ગયું આમ છે તેમ છે અને ત્યારે આ ભારત વર્ષનો બાપ એમ કંઈક દીકરા હું તારી પાસે લેવા નથી આવ્યો પણ તું લેણામાં આવી ગયો છો ને એ વાત સાંભળી અને મારી પાંચ વીઘા જમીન વેચીને તારું લેણું પૂરું કરવા આવ્યો છું બાપ બાપને દીકરાની ચિંતા એટલી જ હોય દીકરાને લઈ અને પેલી એની પત્ની પાસે જાય છે કે લે હવે રડવાનું બંધ કરી દે આપણો લાલો મળી ગયો છે એકદમ ઊભી થઈ અને માએ પોતાના છોકરાને પોતાની છાતીએ વળગાડી બે હાથથી મસ્તક પકડી અને ચુંબન કરે છે આ બાજુ માં એક જ શબ્દ ઉખેરે મારો લાલો મારો લાલો અને આ બાજુ દીકરો જ્યાં સુધી માં ન મળે ત્યાં સુધી એક જ શબ્દ બોલતો રહ્યો મને મારી મા પાસે લઈ જાઓ મને મારી મા પાસે લઈ જાઓ મા દીકરાનું આ મિલન જોઈ અત્યાર સુધી પેલો યુવાન રડ્યો નતો હવે અવળું ફરીને પોતે રડે છે એની પત્ની ઊભા થઈને કહે છે કે તમે હવે શું કામ રડો છો આપણો દીકરો તો આપણને મળી ગયો હવે તમે ના રડો હવે તમે દુઃખી ન થાવ પણ ત્યારે પેલો યુવાન કહે છે કે દીકરો મળી ગયો એનું મને દુઃખ નથી મને તારી દશા જોઈને રડવું આવી ગયું છે આઠ વર્ષનો દીકરો તારાથી પાંચ કલાક અળગો થયો કેટલી ગાંડી થઈ ગઈ કદાચ દીકરો ન મળ્યો હોત તો તું પાગલ થઈ જાત તને તારા ન એટલે એટલે મને તારી જોઈને રડવું આવે છે કે વર્ષનો દીકરો તારાથી પાંચ કલાક અળગો થયો તારી આ દશા થઈ તો તું ખાલી એટલો વિચાર કર મારી માએ મને પચીસ વર્ષનો કરીને મોટો કર્યો હતો અને આ દસ વર્ષથી તે મને મારી માથી નોખો કર્યો છે મારી માં કેમ જીવતી હશે મારા મને જોયા વગર માં કેમ જીવતી હશે હું આપ સૌ લોકોને પ્રાર્થના કરું છું બાપ મા બાપ યુવાન દીકરીને પ્રાર્થના કરું છું કે તમારા સાસુ અને સસરા જો જુદા રહેતા હોય તો એને તમારી સાથે રાખજો બાપ એને શું તમારા માટે નથી કર્યું

તમારા દિવંગત એ પિતાશ્રી રાજી થયા છે કે મારા દીકરાઓએ મારું સપનું સાકાર કર્યું છે એક મારી ઈચ્છા અધૂરી રહી અને મારા દીકરાઓએ મારી ઈચ્છાને પણ સંપન્ન કરવાના પ્રયત્નો કર્યા છે તમારા ઘરમાં પૈસો વધારે ન હોય ને તો કઈ વાંધો નહીં પણ તમારા મા બાપને તમારી હારે રાખજો બાપ હું આજે જ એ આજ આ કેદારેશ્વર જ્યારે જોઈને આવ્યો ને મને આમ ખૂબ દુઃખ લાગ્યું કે આ આ મા બાપની શું વ્યથા સાહેબ શું વ્યથા મા બાપની અને પૈસા કદાચ ગમે તેટલા કમાવ પણ તમારા મા બાપ જો રાજી ન થાય તો હું કામના પૈસા એટલે અમારો પુનીત મહારાજ કરે છે लाखो कमा पण रा भूलसो नहीं, भू, भुलो भले છે ઉપકાર એ ના એ વી સરસો નહીં આગળ છે ઉપકાર એ ના એ વી સરસો શું નથી કર્યું આપળા માટે સાહેબ માં બાપે

संता

ભાવના ભૂલું નહીં જેવું કરો તેવું ભરો ભાવ ભૂલશો નહીં મોઢેથી બોલું મા મને હાચરી બાળપણ સાંભરે પછી મોટપની બધી મજા કડવી લાગે કાગડા અગણીત છે દુનિયામાં મેં ઘણી વાર એવું સાંભળ્યું છે અત્યારનો યુવાન અત્યારની દીકરો એમ કેતો હોય અમે શહેરમાં રહીએ છીએ ને મારા મા બાપ અમારી ભેગા રહી છે નથી લાગતું કે આ વાક્યમાં થોડુંક ભેદ હોય સાહેબ શું તાકાત છે કે આપણે આપણા મા બાપને ભેગા રાખીએ તમારા મા બાપને રાજી રાખવા હોય ને તો એમ કેતા રહેજો કે અમારા મા બાપ અમારી ભેગા નહીં અમે એની ભેગા રહેતા રહીએ છીએ સાહેબ આપણે મા બાપની ભેગા રહેતા હોઈએ આપણી શું તાકાત છે કે આપણે એને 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 આપણી ભેગા રાખીએ લાખો લડાવવા લાડ તમને કોડ સૌ પૂરા કર્યા

અને જગથી જુદેરીની જાત જો જનની જોડ સખી નહીં જડે હે જીરે જનની જોડ સખી નહીં જડે આજ સવારે જગદીશભાઈના ધર્મપત્નીને અવિને બધા મને મળવા આવ્યા હતા એટલે એમના પિયરિયા લોકો આવ્યા હતા કે માં પાત્ર શું છે મારે તમને વાત કરવી છે એમના કાકા અને એમના ફઈ ને બધા આવ્યા હતા એમને લઈને મને મળવા આવ્યા અને પોતે બધાની ઓળખાણ કરાવે ને પછી મને આમ આમ એ બોલી જ ન શકા સાહેબ કારણ મેને પૂછું દુખી શું કામ થાવ છે તો કહે છે દાદા મારે માં નથી અને પિતાશ્રીએ દીક્ષા લીધી છે ગમે તેવો પ્રસંગ હોય સાહેબ આ એમના શબ્દો છે આવડો મોટો પ્રસંગ છે તો એ નથી તો મને લાગે ને થોડુંક મારા મા બાપ નથી મારે ત્યાં છે માટે હું પ્રાર્થના કરું છું આ દુનિયાના તમામ યુવાનોને યુવાન બહેનોને સાહેબ કે મા બાપનો પ્રેમ ભાગ્યમાં હોય ને તો જ મળે બાકી ભાગ્યમાં ન હોય તો મા બાપનો પ્રેમ નથી મળતો હોતો कितने उपकार है क्या आप दोनों सलामत धरती का रूप विधा સચ છે ભગવાન હેમગ જાન ધરતી પે રૂપ ઉચાન મારી વ્યથા હતી એટલા માટે મેં આપણે આ વાત કરી છે બાપ જોઈને આવ્યો બની શકે તો એટલું ચોક્કસ કરજો આ વિસ્તારમાં જો કોઈ મા બાપ પોતાના દીકરાથી અલગ રહેતા હોય ને તો મારી વ્યાસપીઠ તમને કરબદ્ધ પ્રાર્થના કરે છે તમારા મા બાપને તમારા ઘરે લઈ આવજો અને તમારા મા બાપ તમારા ઘરમાં આવશે ને તો અડસઠ તીર્થોને તમારા ઘરમાં આવવું પડશે આવવું પડશે ને આવવું પડશે સંશય નથી સાહેબ તમારી ભેગા રાખજો કારણ કે એક નાનું એવું વાક્ય છે કે ભગવાનને ભજશો તો મા બાપ નહીં મળે પણ મા બાપની સેવા કરો ભગવાનને ભજવાની જરૂર નહીં પડે સાહેબ મા બાપની સેવા કરો દુનિયાની તમામ ખુશીઓ તમારે ત્યાં આવીને ઊભી રહેશે મા બાપની સેવા કરો